જય સ્વામિનારાયણ. તારીખ 28/1/2025, પોષ વદ ચૌદસ, મંગળવાર. ગઢપુરમાં જ્યારે જ્યારે પરદેશના સંઘ આવતા ત્યારે તે સંઘને દાદા ખાચરના મામા ભક્તરાજ શ્રી ઘેલા ધાધલને ત્યાં મહારાજ ઉતારો કરાવતા. તે સંઘના સૌ ભક્તો તે વખતે મહારાજને ઘેલા ધાધલને ત્યાં પધરાવતા, જેથી તે ભૂમિ તો રમણ રેતી સમાન છે. 16 વર્ષ એટલે કે 70ની સાલથી 86ની સાલ સુધી વડોદરા, ખાનદેશ, ચરોતર, ગુજરાત, સુરત, માલવાણ, મેવાડ ને કાઠિયાવાડ વગેરેના હજારો સંઘોને ઘેલા ધાધલને ત્યાં ઉતારો કરાવતા અને મહારાજ હજારો વખત ત્યાં પધારેલા છે અને હજારો વખત પધરામણી કરેલ છે. જેવી રીતે બ્રહ્મચારીઓમાં મુકુંદ બ્રહ્મચારી મહારાજના અનન્ય શિષ્ય, તેવા જ ઘેલા ધાધલ પણ મહારાજના અનન્ય શિષ્ય હતા. એક વખત મહારાજ ઘેલા ધાધલને ત્યાં સવારના પોરમાં પધાર્યા હતા અને ગાડા ઉપર ઢોલિયો નંખાવીને તે ઉપર વિરાજમાન થયા હતા. પછી મહારાજ કહે કે અમને ભૂખ લાગી છે. પછી સાકરનું બુરું ને માખણ એ બે વાના લાવી ઘેલા ધાધલે મહારાજ આગળ મૂક્યા. તે અતિ પ્રેમે મહારાજ જીમ્યા અને પ્રસાદી ઉત્તમ રાજા તથા ઘેલા ધાધલને આપી. અને પછી મહારાજ એમ બોલ્યા છે, અમારા ભક્ત ઘેલા ધાધલ 100 ભીષ્મ જેવા નૈષ્ઠિક છે અને 100 ભીમ જેવા બળિયા છે અને એવા શુરવીર છે, અને જેવા વચન પાળવામાં અર્જુન દ્રઢ હતા તેવા આ અમારા વચન પાળવાવાળા છે. અને જેમ મૂળજી બ્રહ્મચારીને જેટલી આજ્ઞા કરીએ તેટલી સેવા કરે છે તેમ આ સેવા કરે છે. માટે ઘેલા ધાધલ આજે જે માગે તે મારે આપવું છે. એમ કહીને એમના ઉપર અતિ પ્રસન્ન થયા થકા ઘેલા ધાધલને મહારાજ કહે કે માગો. ત્યારે ઘેલા ધાધલ કહે જે મહારાજ, તમારા ચરણારવિંદ વિના એક ક્ષણ ન રહેવાય એ માગું છું. પછી ઘેલા ધાધલના પત્ની જાલુબાઈ કહે કે મહારાજ, એમને એકલાને જ આપો અને અમારી શી ગુનેગારી? ત્યારે મહારાજ ઈશાને કહે છે તમે પણ માગો. પછી જાલુબાઈ કહે કે હે મહારાજ, રાજબાઈ, લાડુબાઈ ને જીવુબાઈ એ જ્યાં હોય ત્યાં હું રહું ને એમની સેવા કરું એમ માગું છું. પછી મહારાજ કહે છે તેમ થશે. પછી મહારાજ એમ બોલ્યા છે, આવા ભક્ત સત્સંગમાં થોડા જ છે, આ જગ્યામાં જ રહે છે અને આ જગ્યા અતિ પરમ પવિત્ર છે. એમ કહીને ઉત્તમ રાજાનો ખંભો થાબડીને કહે છે, તમારા જેવો તમારો દરબાર છે તેવો જ આ મામાનો દરબાર છે અને આ જગ્યાએ મહારમણીય દરબાર થશે એમ શ્રીજી મહારાજે શ્રીમુખે કહ્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજના ચરિત્રો 177માંથી.